નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌનું બીજા ભાગમાં. અને મિત્રો, બીજા ભાગમાં વાત કરીએ તો આપ જોઈ શકો છો હાલ બાર તેર કિલોની હરાજી લેવાઈ ગઈ છે અને પાછળની સાઈડ વાત કરીએ તો આટલી જ હરાજીનું કામકાજ બાકી છે. હવે થોડું એવું બાકી છે. પાછળ છેલ્લા છેલ્લા બજાર ભાવ કેવા ભાવ થયે છે તેના વિશે આપણે જાણીશું. હાલ સવારથી જ જોઈએ તો પચાસ રૂપિયા જેવી જૂના માલમાં મંદી જોવા મળેલી છે. હાલ પાછળથી કેવા બજાર ભાવ થાય છે તે આ વિડીયોમાં આપણે જાણીશું. આપ જોઈ શકો છો હરાજીનું કામકાજ અહીંયા ચાલુ જ છે.
સાત એકાવન, છપ્પન, એકાઠ, સાઠ, એકોતેર, તોતેર, એકાસી, ત્યાસી, એકાણું, છન્નું, એક, છ, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, આઠસો છેતાલીસ, આઠસો છેતાલીસ, એકાવન, ચોપન, એકાઠ, આઠ એકસાઠ, આઠ એકસાઠ, બસ ભાઈ, આઠ એકસાઠ, આઠસો સાઠ, એકોતેર, આઠ એકોતેર, આઠ એકોતેર, આઠ એકોતેર.
આઠસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે ડુંગળીનો. સુપર ડુંગળી છે. ડુંગળી તમને હમણાં દેખાડું. આ માલ સારો છે, ગોમટાનો માલ છે.
સાત એક, સાતસો એક, છ, અગિયાર, આઠ અગિયાર, સોળ, સાત એકવીસ, છવ્વીસ, એકત્રીસ, સાત એકત્રીસ, સાત એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, સાત એકતાલીસ, છેતાલીસ, સાત છેતાલીસ, સાત છેતાલીસ.
સાતસો ને છેતાલીસ રૂપિયામાં આ માલ વેચાણો છે. પેલા તમને આ ડુંગળી દેખાડી દઉં. આઠસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. એ એકદમ સુપર ગોળ માલ છે, અમરેલીનો માલ છે. આઠસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. બેસ્ટ ક્વોલિટી માલ છે, એકદમ ગોળ ગોળ માલ છે. જોઈ શકો છો તમે, આઠસો ને એકોતેર. પત્તી સારી છે ને ક્વોલિટી સારી છે. સાઈઝમાં થોડુંક ઝીણા મોટું છે એની અંદર, બાકી ક્વોલિટી બધું સારું છે. આઠસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. અમરેલીનો માલ છે, નંદની દલાલમાં વેચાણો છે. નેવું કટાનો વકલ છે. આઠસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. આ ગોમટાનો માલ છે, આના સાતસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝમાં છે, ગુલટી હોતી છે આની અંદર. એ દેશી પીળી પત્તી છે ભાઈ, મેળાનો માલ છે. બાકી ક્વોલિટી સારું છે, લાઇટિંગ કલર બધું સારું છે, પત્તી સારી છે. સાતસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો આનો. સાઈઝમાં થોડુંક નાનું છે, બાકી ક્વોલિટી સારું. સાતસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો.
આ ભાઈ ખેડૂત આવ્યા છે. કયું ગામ તમારું? સાપરથી લઈને આવ્યા. આપણે બગસરા બગસરા વાળા સાપરથી લઈને આવ્યા. નવસો ને એક રૂપિયા આજે ઊંચો ભાવ નીકળ્યો છે આ ડુંગળીનો. નવસો ને એક રૂપિયા ભાવ થયો છે. સુપર બેસ્ટ ક્વોલિટી માલ છે, કાંઈ ઘટે નહીં. શ્રીનાથજી ટ્રેડર્સમાં વેચાણો છે. બાકી માલમાં કાંઈ ઘટે નહીં એવો માલ છે, સુપર ક્વોલિટી માલ. નવસો ને એક રૂપિયો આજનો હાઈએસ્ટ ભાવ થયો છે આ. હાલો, આ ખેડૂતનો સીન લઈ લો. નવસો ને એક રૂપિયામાં વેચાણ. આઠસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે, ક્વોલિટી સુપર ક્વોલિટી માલ છે, કાંઈ ઘટે નહીં. આઠસો ને એકવીસ રૂપિયા મીડિયમ સાઇઝમાં છે, ગુલટા સાઇઝમાં, બાકી ક્વોલિટી સારી છે. આઠસો ને એકવીસ રૂપિયામાં વેચાણો છે આ માલ. એકદમ લાઇટ વાળો ને પતિ વાળો માલ છે. આઠસો ને એકવીસ રૂપિયામાં માલ વેચાણો છે. સુપર ક્વોલિટી આ.
છ એકોતેર, છસો એકોતેર માં લખો. આ કોનું હતું ભાઈ?
છસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. ગુલટી છે બધી, જોઈ શકો છો તમે. છસો ને એકોતેર રૂપિયા ભાવ થયો. ગુલટીમાં જોઈએ તો થોડી એવી આજે મંદી જોવા મળેલી છે, કારણ કે ગુલટીના ભાવે સાતસો પ્લસ આરામથી થઈ ગયા હતા. આજે છસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. બગાડ વગરની ડુંગળી છે, જોઈ શકો છો તમે ગુલટી. છસો ને એકોતેર રૂપિયા ભાવ થયો.
સોળ એકવીસ છવ્વીસ બસો છવ્વીસ બસો છવ્વીસ લોકો હતા હતા.
તો મિત્રો બદલાની વાત કરીએ તો બસો ને છવ્વીસ રૂપિયામાં બદલો વેચાણો છે. જોઈ શકો છો, થોડોક ફૂકો છે, થોડોક ભીનો હોતી છે, એની અંદર ફૂકો ભીનો બધું મિક્સમાં છે. બસો ને છવ્વીસ રૂપિયામાં બદલો વેચાણો છે. તો ખેડૂત મિત્રો, હવે બસ છેલ્લે છેલ્લી લાઈનમાં હરાજીનું કામકાજ ચાલુ છે. આપ જોઈ શકો છો, છેલ્લી લાઈન છે ને નવી ડુંગળી છે. અહીંયા બે વકલ છે નવી ડુંગળીના. જે આગળ પણ પેલી લાઈનમાં હતા એ જ માલ છે. સવારે ચારસો રૂપિયાથી લઈને પાંચસો રૂપિયા સુધીના બજાર ભાવ બોલાણા હતા. અત્યારે કેટલા ભાવ થાય છે તે પણ જાણી લે. પટોડિયા દલાલમાં છે આજે નવી ડુંગળી. પટોડિયા દલાલમાં ઘણી બધી ડુંગળી આજે આવેલી છે, તો આના પણ ભાવ જાણી લઈએ આપણે.
શું કરવું ભાઈ? એક એકવીસ, પાંચસો એકવીસ રાકેશભાઈ, પાંચસો એકવીસ, પાંચસો એકવીસ. શું લખું?
આના પાંચસો ને એકવીસ રૂપિયા ભાવ થયો. આના પાંચસો એકવીસ થયા.
પાંચસો એકાઈમાં લખો જેપી સાવલિયા.
પાંચસો ને એકસઠ રૂપિયા ભાવ છે. આના પાંચસો ને એકવીસ રૂપિયા ભાવ થયો.
ચારે ચારે.
તો આના પાંચસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. જોઈ લ્યો, નવી ડુંગળી છે, પાંચસો ને એકવીસ રૂપિયામાં વેચાણી છે. સાઈઝમાં જોઈ શકો છો, ગુલટી ને બધું મિક્સમાં છે. પાંચસો ને એકવીસ રૂપિયા થયા. આના પાંચસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. ડુંગળી આમ જોઈએ તો બધી એક જ દલાલ ને એક જ ધણી છે. આના પાંચસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો, ચાલીસ રૂપિયાનો ફેર છે એક જ ડુંગળીઓ. પાંચસો ને છાસઠ રૂપિયા ભાવ થયો એનો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ પ્રમાણે હતા. હાલ નવી ડુંગળીમાં બજાર ભાવ વિશે વાત કરીએ તો સવાર જેવું જ બજાર ભાવ છે, કાંઈ લાંબી તેજી મંદી જોવા મળેલી નથી. હાલ ત્રણસો રૂપિયાથી લઈને છસો ને છાસઠ રૂપિયા સુધી નવી ડુંગળીનું વેચાણ થયેલું છે. મીડિયમ માલ ચારસો રૂપિયાથી લઈને પાંચસો સાડા પાંચસો રૂપિયા સુધી નવી ડુંગળીનું વેચાણ થાય છે. તેમજ જૂની ડુંગળીની વાત કરીએ તો મિત્રો, જૂની ડુંગળીમાં આજે પચાસ રૂપિયા જેવી મંદી જોવા મળેલી છે. વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી મળશું પાછા આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. અને છેલ્લા વકલની હરાજી ચાલુ છે, આપ જોઈ શકો છો. આ વકલ પછી હરાજીનું કામકાજ પૂરું થઈ જવાનું છે. તો આ વિડીયોમાં બસ આટલું જ. ધન્યવાદ.
પછી અમે અમે
હરાજી પૂરી થઈ ગઈ છે.